ક્રાઇમ સ્ટોરી જેવી જ ઘટના સાવરકુંડલાની ફ્રેન્ડ સોસાયટીમાં બનેલી છે. 2 દિવસ પહેલા બનેલી આ ઘટનામાં પુત્રવધુએ પિયર જવાની સાસુ સાથે રકઝક કરેલી હતી, જેના અનુસંધાને સાસુની હત્યા કરી દેવામાં આવેલી છે. ફિલ્મો અને ટીવી સિરિયલની અસરો વાસ્તવિક જીવનમાં જ્યારે ઘટે ત્યારે ક્રાઇમ ઘટનાઓ બનતી હોય છે. આવી જ ક્રાઇમ સ્ટોરી જેવી ઘટના amreli જિલ્લાના સાવરકુંડલાની ફ્રેન્ડ સોસાયટી 2 દિવસ પહેલા જ ઘટેલી છે. પુત્રવધુને પિયર જવાની સાસુ સાથે રકઝક થયેલી અને સાસુની હત્યામાં પરિણમી. પુત્રવધુ અને તેની માતાએ વેવાણ મીનાબેન પાઠકની પથ્થર કાપવાના કઠિન મશીન વડે નિર્મમ હત્યા કરી દીધેલી હતી. પોલીસને અવળે પાટે ચડાવવાની થિયરી અપનાવવા છતાં પોલીસે ભેદભરમ ભરેલી ક્રાઇમની ઘટનાનો ભેદ ઉકેલી પુત્રવધુ અને સાસુની અટકાયત કરી દીધેલી છે. ખોફનાક ક્રાઇમ સિરિયલની ઘટનાને પણ ઝાંખી પાડે તેવી નિર્મમ હત્યાની ઘટના amreli જિલ્લાના સાવરકુંડલાની ફ્રેન્ડ સોસાયટીમાં ઘટેલી છે. મીનાબેન પાઠક નામની મહિલાની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવેલી હતી, જેમાં તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો થયેલો હતો. આ મીનાબેન પાઠકની હત્યા તેમની પુત્રવધુ અને તેમની વેવાણે જ કરી હોવાનું સામે આવેલું છે અને લાદી પથ્થર કાપવાના કટર વડે ગળું કાપી હત્યા કર્યાનું ખુલ્યું છે. ઘરકંકાસથી કંટાળી પુત્રવધુએ તેની સાસુની હત્યા કરી દીધેલી હતી, તેમજ તેના પતિ પર પણ હુમલો કરેલો હતો. વૈભવ પાઠક નામનો યુવાન ખાનગી બેંકમાં નોકરી કરે છે. તેના પરિવારના પત્ની અને માતા છે. ત્યારે વૈભવ નોકરીએથી પરત ફરતા તેમની માતાની લાશ જોવા મળેલી હતી, જેથી તે બહાર પહોંચી રાડારાડ કરતા લોકો ભેગા થતા પોલીસને જાણ કરવામાં આવેલી હતી. ત્યારે પોલીસ આવતા જ પુત્ર વૈભવે જ તેમની માતાની હત્યા કરી નાખી છે તેવો આક્ષેપ વૈભવની સાસુએ કરેલો હતો. તો વૈભવે તેની સાસુ અને પત્નીને તેમની માતાની હત્યા કરી હોવાની ઘટના પોલીસ સમક્ષ કરેલી હતી. સતત કલાકોની પૂછપરછ કર્યા બાદ અંતે પોલીસને હત્યાનો ભેદ ઉકેલાયો હતો અને પુત્રવધુએ માતા સાથે મળી સાસુને વેવાણની હત્યા કરી હોવાનો ખુલાસો પોલીસે કરેલો હતો. વેવાણ પર મરચું છાંટી હુમલો કર્યા બાદ ગળા, કપાળ સહિતના અંગો પર કટર ફેરવી હત્યા કરાઈ હોવાની વિગતો બહાર આવેલી છે. મૃતક મીનાબેન પાઠકનો પુત્ર વૈભવના 8 માસ અગાઉ શ્વેતા નામની અમદાવાદની યુવતી સાથે લગ્ન થયેલા હતા. વૈભવ ખાનગી બેંકમાં નોકરી કરે છે. તેમના ઘરે તેમના સાસુ મહેમાન બનીને આવેલા હતા. તે દરમિયાન વૈભવ સાંજે જ્યારે નોકરી પરથી ઘરે પહોંચ્યો ત્યારે ઘરમાં તેની માતાની લોહીલુહાણ હાલતમાં લાશ પડેલી હતી. ત્યારે અચાનક જ તેમની પત્ની શ્વેતા અને તેની સાસુ સોનલે વૈભવ પર મરચાની ભૂકી છાંટેલી હતી, જેથી યુવક દોડી અને ઘરની બહાર નીકળી ગયેલો હતો. આસપાસના લોકોને બોલાવી પોલીસે સમગ્ર ઘટનાના પગલે તાત્કાલિક જાણ કરવામાં આવેલી હતી અને લાશ કબજે કરી તપાસનો ધમધમાટ શરૂ કરેલો હતો. આ તપાસ દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવેલી છે. શ્વેતાને તેની સાસુ મીનાબેન સાથે અવારનવાર કંકાસ થતો હતો, જેથી તેણે જ હત્યાનો પ્લાન ઘડેલો હતો. પુત્રવધુએ સાસુને પકડી રાખ્યા અને વેવાણે હત્યા કરી. બીજી તરફ સાંજે વૈભવ ઘરે આવે તે પહેલા જ શ્વેતાએ તેની સાસુ બીનાબેનને મરચું ચાટી મીનાબેન પાઠકના માથામાં કોઈ પદાર્થ મારી હુમલો કરેલો હતો, જેથી મીનાબેન ત્યાં જ ઢળી પડેલા હતા. બાદમાં શ્વેતાએ કટરના પિન પ્લગમાં ભરાવેલી હતી અને પોતાના સાસુને પકડી રાખ્યા હતા અને વેવાણ સોનલબેને માથાના ભાગે, ડોકના ભાગે, આંખ, કપાળ અને પેટ પર ઇલેક્ટ્રિક કટર ફેરવી દઈ નિર્મમ હત્યા કરી નાખેલી હતી. જે આખી ક્રાઇમની સ્ટોરી માફક પ્રી પ્લાન્ડ મર્ડર મિસ્ટ્રી પોલીસે ગણતરીની કલાકોમાં જ ઉકેલી નાખેલી.
હત્યા કરી, કેવી તપાસ કરી, એની આખી વિગત સમજાવો.
savarkundla પોલીસ સ્ટેશનમાં ફ્રેન્ડ સોસાયટીમાં એક પ્રસાદ નામનું મકાન આવેલું છે. એ મકાનમાં એક બેન બીનાબેન જિગ્નેશભાઈ શ્રી શંકરભાઈ, જેઓની ઉંમર 52 વર્ષની છે, તેઓના શરીરે અજાણ્યા ઈસમોએ તીક્ષ્ણ હથિયાર વડે માથાના ભાગે, ડોકીના ભાગે ગંભીર ઇજાઓ કરેલી અને જેને કારણે મરણ ગયેલ. આ બાબતે મરણ જનારના દીકરા વૈભવભાઈ જિગ્નેશભાઈ પાઠક નાઓએ ફરિયાદ savarkundla પોલીસ સ્ટેશનમાં આપેલી અને એની તપાસ savarkundla પોલીસ ઇન્સ્પેક્ટર AM Parmar નાઓ કરી રહેલ. આ તપાસ દરમિયાન એફએસએલની ટીમને સાથે રાખીને પણ એના બનાવવાળી જગ્યાએ તપાસ કરવામાં આવેલી છે. સરકારી પંચો રાખવામાં આવેલા અને એફએસએલ અને સરકારી પંચોની હાજરીમાં ત્યાંથી ઇલેક્ટ્રિક બ્લેન્ડર કટર મળેલું છે, તેમજ લોહીથી ખરડાયેલું કવર પણ છે, એક લોહીના ડાઘાવાળો રૂમાલ પણ મળેલો છે, માથાના વાળ પણ ઘરની બહાર દરવાજા પાસેથી મળેલા છે. આ બધી વસ્તુઓ તપાસના કામે લેવામાં આવેલી છે. ગુનાની તપાસના કામે ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવેલી છે. આ તપાસ દરમિયાન આ ગુનામાં મરણ જનારની દીકરાની વહુ એટલે શ્વેતાબેન વૈભવભાઈ જિગ્નેશભાઈ પાઠક અને દીકરાની વહુની માતા સોનલબેન કિરીટભાઈ શાસ્ત્રી, જે અમદાવાદના રહેવાસી છે, આ બંનેનું ઇન્વોલ્વમેન્ટ આ ગુનામાં, આ મર્ડરમાં હોવાનું તપાસમાં જણાવેલું છે. અને આ શ્વેતાબેન આરોપી જે છે એની માતા સોનલબેન અમદાવાદથી કટર લઈને આવેલા અને એ કટરનો ઉપયોગ આ ખૂન કરવામાં કરવામાં આવેલો છે. ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન પણ આમાં કરવામાં આવેલું છે અને આગળની વધુ તપાસ હાલ AM Parmar કરી રહ્યા છે. Law point of view investigation evidence કલેક્શનની બાબતમાં કરવામાં આવશે અને હાલ પૂરતી આ હકીકત છે. આ મારવાના કારણમાં એક હકીકત એવી પણ નીકળેલી છે કે આ શ્વેતાબેન જે છે, મરણ જનારની દીકરાની વહુ, એને અને એના સાસુને ઝઘડા ચાલતા હતા.
અને આરોપી શ્વેતાબેનને એની પિયરમાં જવું હોય તો જવા મળતું નહોતું અને અંદર અંદર ઝઘડાના કારણે કંટાળી જતા એની માતાને આ વાત કરતા પછી આ આયોજન કરીને એક યોજનાબદ્ધ કાવતરાના એક ભાગરૂપે પણ કહી શકાય કે જ્યારે કોઈ પણ આરોપી ગુનામાં વપરવાનું હથિયાર કે જે ઇલેક્ટ્રિક બ્લેન્ડર કટર આવે છે, જે પથ્થર કાપવામાં વપરાય છે, એ કટરનો ઉપયોગ મનુષ્યને ગળા પર ફેરવવામાં આવેલું છે બોચીમાં. એટલે આ એક સ્પેશિયલ કોન્સ્પિરેશનનો ભાગ પણ કહી શકાય. ચાલુ તપાસ દરમિયાન જે પ્રમાણે એવિડન્સ મળશે, જે પુરાવો મળશે, એ પ્રમાણે નવી કલમોનો ઉમેરો નામદાર કોર્ટમાં કરવામાં આવશે. સિસ્ટમેટિક ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. આ ઇન્વેસ્ટિગેશનમાં અને આ ગુનો ડિટેક્ટ કરવામાં એલસીબી લોકલ ક્રાઇમ બ્રાન્ચ amreli ના પોલીસ અધિકારી કર્મચારીઓ પણ સામેલ હતા. savarkundla પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ પરમાર અને તેમની સર્વેલન્સની ટીમ પણ મોડી રાતથી સામેલ હતી અને એને કારણે થઈને આ એક ગુનો વણ શોધાયેલો ઉકેલાયો છે. અને બેસ્ટ ઇન્વેસ્ટિગેશન savarkundla પોલીસે એલસીબી amreli અને savarkundla ડિસ્ટાફની જોઈન્ટ ઓપરેશનમાં બેસ્ટ ઇન્વેસ્ટિગેશન કરી અને આ એક ગુનો શોધાયેલો છે.
સાહેબ, આરોપીઓને પ્રાથમિક પૂછપરછ દરમિયાન કઈ શું વિગતો, ગુનો કબૂલ કર્યો કે એવી કઈ વાત કરી?
હા, ગુનો એની પ્રાથમિક તપાસ દરમિયાન પુરાવા આધારિત આ બંને આરોપીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું હકીકત ખુલેલી છે અને એને કારણે થઈને આ બંને આ ગુનાના કામના આરોપીઓ છે.